રાષ્ટ્રીય માનવઅધિકાર સુધાર સંગઠન દ્વારા મુન્દ્રા મધ્યે જિલ્લા સ્તરીય કાર્યાલયનું ઉદ્ઘાટન કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં જિલ્લા કાર્યાલયને ગુજરાત પ્રદેશ રાષ્ટ્રીય માનવ અધિકાર સંગઠનના પ્રમુખ અજીજભાઈ સાંદ અને સંગઠનના સક્રિય સભ્ય એવા વિક્રમસિંહભાઈના સુપુત્રી ધ્રુવીબા પરમાર દ્વારા રિબિન કાપી જનતા જનાર્દનના પ્રાણ પ્રશ્નોને વાચા આપવા તેમના માનવીય અધિકારોની સુરક્ષા હેતુ ખુલ્લો મુકાયો હતો. જિલ્લા સ્તરીય કાર્યાલયનો ખુલ્લો મુકાયા બાદ આમંત્રિત મહેમાનોનો સ્વાગત સન્માન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મંચસ્થ અગ્રણી સર્વશ્રી હાજી મામદ શાહ સૈયદ બાપુ, ડોક્ટર કિશોરભાઈ પટેલ, વંકાજી સોઢા, એડવોકેટ ઇમરાનભાઈ મેમણ, એડવોકેટ રમજાનભાઈ બાયડ, દીપ્તિબેન ખત્રી, અલારખિયાભાઈ ભવાનજીભાઈ દેડા, મજીદભાઈ સાંદ, દેવેન્દ્રસિંહ જાડેજા, ભગુભા જાડેજા, એડવોકેટ રમજાનભાઈ બાયડનો સાલ ઉઢાડી ગુલદસ્તો આપી સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના અનુસંધાને હાજી મામદ શાહ સૈયદ બાપુએ આશીર્વચન પાઠવ્યા હતા, જ્યારે એડવોકેટ ઇમરાન મેમણે લોકોને પોતાના માનવીય અધિકારો મુદ્દે જાગૃત થઈ પોતાને કનડતા પ્રશ્નો મુદ્દે સ્થાનિક રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનનો સંપર્ક કરવા જણાવેલ. એ સાથે મજીદભાઈ સાંત, ડોક્ટર કિશોરભાઈ પટેલ, દેવેન્દ્રસિંહ જાડેજા, કાદરભાઈ મથડાએ શુભેચ્છા સંદેશ પાઠવેલ. આ પ્રસંગે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના પ્રમુખ દ્વારા મુન્દ્રા તાલુકા રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના પ્રમુખ પદે હરીશભાઈ મોથારિયાને સર્વાનુમતે નિમણૂક આપવામાં આવી, જેની આ પ્રસંગે જાહેરાત કરવામાં આવતા ઉપસ્થિત આમંત્રિત આગેવાનો, મહેમાનો દ્વારા વધાવી લેવામાં આવેલ હતા. આ પ્રસંગે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના પ્રમુખ અજીતભાઈ સાંધ દ્વારા રાજ્ય સ્તરે સાથે સ્થાનિકે કચ્છ જિલ્લા મુન્દ્રા તાલુકાના લોકોના પ્રાણ પ્રશ્નોને વાચા આપવા સાથે તમામ નાગરિકોના સંવૈધાનિક, બંધારણીય, માનવીય અધિકારોના થતા હનન સામે લડત કરવા તેમજ આમ મજૂર વર્ગથી લઈ અધિકારી ગણ સુધી તથા મહિલાઓના ઉત્પીડનના મામલા કે અન્ય તમામ અમાનવીય કૃત્ય સામે માનવ અધિકારનું રક્ષણ કરવા, દરેક નાગરિકના માનવ અધિકારની સુરક્ષા સુનિશ્ચિત કરવા અમારી ટીમ હર હંમેશ ખડે પગે હાજર રહેશે તેવું જણાવ્યું હતું. અને કોઈપણ સમસ્યા, અન્યાય, અત્યાચાર કે સ્ત્રી ઉત્પીડનના મામલા સંદર્ભે અમારા શક્તિનગર મુન્દ્રા મધ્યે ચાલુ કરેલ જિલ્લા સ્તરીય કાર્યાલયનો સંપર્ક કરવા પ્રદેશ પ્રમુખે જણાવ્યું હતું. રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના સક્રિય સભ્ય સ્વર્ગસ્થ હિંમતસિંહ બાલુભા જાડેજાનું આકસ્મિક અવસાન થયું હોય તેમના માટે 2 મિનિટનું મૌન પાળી તેઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય માનવ અધિકાર સંગઠનના પ્રમુખ અજીશભાઈ સુલેમાન સાંદ, ગાંધીધામ તાલુકા પ્રમુખ શૈલેષભાઈ છુવૈયા, કેવર મોહમ્મદ હનીફભાઈ, વિક્રમસિંહ પરમાર, કરીમભાઈ ખોજા, દશરથસિંહ જાડેજા, કુંભાર શકીલ, સાલે મોહમ્મદ સિદ્દીક બુચડ, સમા નરેન્દ્રસિંહ જાડેજા, જગદીશસિંહ નોલે, સલીમભાઈ નોડે, અલી મામદભાઈ રાયમા, કાસમભાઈ સાંદ, સુજાનભાઈ યશ ધરડ, રાયમા રિયાઝભાઈ વગેરે પોતાનું યોગદાન આપી કાર્યક્રમને સફળ બનાવવામાં મદદરૂપ થયા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન હરીશભાઈ મોથારિયા દ્વારા, જ્યારે આભાર વિધિ ગાંધીધામ તાલુકા પ્રમુખ શૈલેષભાઈ છુઈયા દ્વારા કરવામાં આવી હતી.
મારું નામ છે સાંદ અજીત સુલેમાન.
રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન ગુજરાત પ્રદેશ પ્રમુખ. માનવ અધિકારનો ઉદ્દેશ એ છે કે માણસને લગતી જે કાંઈ સમસ્યા છે એના આધારિત અમે લોકો કામ કરશું. ગુજરાતમાં સુરત છે, ભરૂચ છે, અમદાવાદ છે, મહેસાણા છે. પહેલી વસ્તુ તો એ છે કે પહેલો મુદ્દો અમારો છે પોલીસ પ્રશાસન. કોઈ માણસને પોલીસ ખોટી રીતે હેરાન કરતી હોય એના માટે, ખોટા કેસ દાખલ કરે એના માટે, બરાબર, પછી જેલ કેદ હોય એના માટે અમે લોકોને સંદેશો એવો આપશું કે અમે તમારી માટે રાત દિવસ રહીશું ને કામ કરશું.
હું ગાંધીધામ તાલુકા પ્રમુખ છું રાષ્ટ્રીય માનવાધિકાર સુધાર સંગઠનમાં. સંગઠનનું કામ એવું છે કે કોઈ પણ માનવ ઉપર ખોટી રીતના અત્યાચાર થાય છે તો એના વિરુદ્ધમાં લડવાનું આ સંગઠન કામ કરશે. દાખલા તરીકે એની અંદર ઘણા બધા મુદ્દાઓ છે કે આજે ખોટી રીતે કોઈને કેદમાં અટકાયત કરે, અનુસૂચિત જનજાતિ, જાતિ, માઇનોરિટી ઉપર અત્યાચાર થાય, પછી દહેજ માટે કોઈ પણ સ્ત્રી ઉપર અત્યાચાર કે થાય, એના માટે પોલીસ પ્રશાસન સામે લડવાનું કામ, જે તે વ્યક્તિને જે પણ તકલીફ હોય કે ખોટી રીતે એને અટકાયત કરવામાં આવે એ પ્લસમાં જેટલી આજુબાજુની જેટલી બધી મોટી મોટી કંપનીઓ છે એ કંપનીમાં જેટલા આપણા લોકલ બેરોજગારી જે છે એના માટે પણ આ સંગઠન લડવાનું કામ કરશે. એટલે સંગઠનનું કામ એ છે કે ભાઈ સમસ્યા તમારી, માનવની કોઈ પણ સમસ્યા ને વાચા અમારી, એ રીતે સંગઠનનું કામ છે. ને એની અંદર આજ રોજ આપણે મુન્દ્રા સિટીમાં ગુજરાત લેવલના ગુજરાત પ્રદેશના જે પ્રમુખ છે અજીતભાઈ સાંગ, એમના દ્વારા આજે અહીંયા ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. એટલે આજે અહીંયાના જેટલા પણ લોકલ જે માણસો છે એમને અહીંયાથી જે પણ સપોર્ટ જોશે આ સંગઠન દ્વારા એ પૂરેપૂરો સપોર્ટ આપવામાં આવશે. હું ગાંધીધામ બેસું છું, ગાંધીધામમાં પણ કાંઈ સમસ્યા હશે તો એના માટે અમે કાર્ય કરશું. મુન્દ્રામાં સંસ્થામાં અત્યારે 46 લોકો જોડાયેલા છે.
46 જણા, 46.
અને કચ્છ જિલ્લામાં સૌપ્રથમ મુન્દ્રામાં જ ઓફિસ ચાલુ કરી છે કે બીજે ક્યાંય છે?
હા, કચ્છ ના, હમણાં મુન્દ્રામાં જ, કેમ કે અજીતભાઈ પોતે અહીંયા મુન્દ્રા તાલુકાના વતની છે, એટલે શરૂઆત અમે અહીંયા મુન્દ્રાથી કરી છે. હવે ધીરે ધીરે ગાંધીધામની પણ ટીમ અમે ડેવલપ કરશું, જિલ્લા લેવલની પણ ટીમ અમે ડેવલપ કરશું. એ રીતના હવે સંગઠનમાં બધાને જોડાવાની પ્રક્રિયા ચાલુ જ છે. અને જે કોઈને પણ અગર સંગઠનમાં જોડાવાની ઈચ્છા હોય ને સમાજ માટે કામ કરવાની ઈચ્છા હોય તો એ ગમે ત્યારે અજીતભાઈને કે અમારા બધાના જે સંગઠનના જે મિત્રો છે એમને સંપર્ક કરી શકે છે અને આ સંગઠનમાં જોડાઈ શકે છે.